શું તમે પણ શહેરની ભાગદોડથી એક શાંતિવાળી જગ્યાની તલાશમાં છો? શું તમે પણ વન ડે પિકનિક એવી જગ્યાએ કરવા માંગો છો કે જ્યાં નીરવ શાંતિ હોય, પ્રકૃતિ હોય અને તમે હોવ? તો બસ આજે આપણે લઈને આવી ગયા છે એક એવું સ્થળ કે જ્યાં પ્રકૃતિ તમે પાછળ જોઈ શકો છો, નીરવ શાંતિ અને આપણે વિડીયોની કરીએ છીએ શરૂઆત. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અહીંયા શું જોવાનું છે એ બધી જ ડિટેલ તમને વિસ્તારથી કહીશ, શું એન્ટ્રી ફી છે, પાર્કિંગનો શું ચાર્જ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. સ્વાગત છે તમારા બધાનું આજના આ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ થોળ તળાવ ઉપર, જેને થોળ પક્ષી અભ્યારણ્ય તરીકે પણ ઓળખવામાં આવે છે.
બે વસ્તુ અહીંયા ખાસ ડિસ્પ્લે કરેલી છે કે એક તો અભયારણ્યમાં પાલતુ પ્રાણીઓને એન્ટ્રી નથી અને બીજું કે પ્રી વેડિંગ ફોટોશૂટ અને વીડિયો અહીંયા બનાવવાની સખત મનાઈ છે. આ છે મુખ્ય એન્ટ્રી ગેટ થોળ પક્ષી અભયારણ્યનો, તો અહીંથી આપણે પ્રવેશ કરીશું. ટિકિટની વાત કરીએ તો પર પર્સન મંડે ટુ ફ્રાઈડે 40 રૂપિયા, સેટરડે સન્ડે 50 રૂપિયા અને ફોરેનર્સનો ચાર્જ અલગ છે. એ જ રીતે તમે જો ગાડી લઈને આવો છો અને 6 વ્યક્તિ સુધીના વ્યક્તિ છે ગાડીમાં તો 400 રૂપિયા, 15 વ્યક્તિ સુધી હોય તો 1000 રૂપિયા અને 60 વ્યક્તિ સુધી હોય તો 3500 રૂપિયા. એકવાર સ્ટોપ કરીને તમે જરૂરથી એ વાંચજો અને ફોરેનર્સ માટે અને સેટરડે સન્ડે અલગ પ્રાઇસ છે.
અહીંયા જે આ થોલ લખેલું છે, આથી તમારે આ સાઈડ જવાનું છે અને સામેની સાઈડ તમે જોશો તો આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. પક્ષીઓને જોવા માટે અહીંયા આ રીતે બનાવેલું છે સ્ટેન્ડ ટાઈપ, અને અહીંયા હાઇલાઇટ પણ કરેલા છે પક્ષીઓ. અહીંયા પાણીની બહુ જ મસ્ત લહેર આવે છે પવનના કારણે. અહીંયા બધી જ ડિટેલ આપી છે, કેમ્પ સાઇટ, વોટર ટાવર, વાહન પાર્કિંગ, ઇન્ટરપ્રિટેશન સેન્ટર, વનકુટીર, એ બધી જ ડિટેલ અહીંયા તમને આપેલી છે. અમદાવાદથી આ લેક માત્ર 30 કિલોમીટરની દૂરી ઉપર છે. જ્યારે તમે જો કલોલથી આવો તો 24 કિલોમીટરની દૂરી ઉપર છે અને તમે કડીથી આવો છો તો 20 કિલોમીટરની આસપાસનું ડિસ્ટન્સ છે અને ગાંધીનગરથી 35 કિલોમીટર.
આજે આપણે આવી ગયા છીએ ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલા થોળ ગામ પાસેના તળાવ અને તેના કાંઠાના વિસ્તારોને થોળ પક્ષી અભ્યારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે. અહીં શિયાળાની ઋતુ દરમિયાન દેશ અને વિદેશના અનેક પક્ષીઓ આવે છે, જેમાં જળચર પક્ષીઓ મુખ્ય છે. આ એક કૃત્રિમ તળાવ છે. તે સિંચાઈ માટે 1912માં બાંધવામાં આવ્યું હતું અને મીઠા પાણીનું તળાવ છે. 1988માં આ જે પક્ષીનું અભયારણ્ય છે તેને થોળ પક્ષી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 150થી વધારે જાતિની પક્ષીઓ તમને અહીંયા જોવા મળશે અને 60% પક્ષીઓ જે આની અંદર છે એ મોસ્ટલી પાણીના પક્ષીઓ તમને જોવા મળશે. અને ઘણા બધા પક્ષી એવા પણ અહીંયા છે કે જે સ્થળાંતર કરીને અહીંયા આવતા હોય છે, માળો બનાવતા હોય છે અને ઈંડા મૂકતા હોય છે. બડા અને સારસ એ આ પક્ષીઓમાં મુખ્ય અને મહત્ત્વના છે. આ વિસ્તારના પર્યાવરણને 1986ના કાયદા મુજબ આરક્ષિત ઘોષિત કરવામાં આવેલું છે. આ તળાવનું બાંધકામ 1912માં સિંચાઈ માટેના પાણી પૂરું પાડવા માટે થયું હતું. હાલમાં તળાવની દેખરેખનું કામ ગુજરાત સરકારના વન અને સિંચાઈ એમ બંને વિભાગો હેઠળ થાય છે. હવે તળાવની જો વાત કરીએ લાક્ષણિકતાઓની, તો તળાવની જે સંગ્રહ ક્ષમતા છે એ 840 લાખ ક્યુબિક મીટર છે. તેનો પાણીનો વિસ્તાર 699 હેક્ટર છે અને તળાવના જે કાંઠાનો વિસ્તાર તમે જોઈ રહ્યા છો એ 5.62 કિમી લગભગ છે અને પાણી તમે જોશો તો છીછરું પાણી અહીંયા છે. પક્ષીઓની વાત કરીએ તો થોળ તળાવ એ ચોમાસાની ઋતુથી શિયાળા સુધી પાણીના પક્ષીઓ સારસનું નિવાસસ્થાન ગણાય છે. ઉડી શકતા પક્ષીઓમાં સૌથી વધુ ઊંચાઈ ધરાવતા પંખી સારસ અહીં મોટી સંખ્યામાં માળા કરતા જોવા મળે છે. પાણીની અંદર મસ્ત અહીંયા બધા પક્ષી બેઠેલા છે અને મસ્ત ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો છે.
તો આ જે છે એ અહીંયાનું વોકવે છે અને સામેની સાઈડ તમને જે જોવા મળે છે એ તળાવ છે, રાઈટ? તો આખું તમે ચાલીને આ જોઈ શકો છો, એક્સપ્લોર કરી શકો છો. અને સામેની સાઈડ તમે જે જુઓ છો એ પાર્કિંગ છે. તમારે વ્હીકલ લઈને આવો તો તમે અહીંયા આગળ પાર્ક કરી શકો છો અંદર. અને આજે હું અને પપ્પા એક્સપ્લોર કરવા આવ્યા છીએ થોળ પક્ષી અભ્યારણ્ય. બેસવા માટે અહીંયા વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે, તો તમે બેસીને આરામથી અહીંયા ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, નીરવ શાંતિનો અનુભવ કરી શકો છો. અને બર્ડ વોચિંગ માટે આ રીતના અહીંયા બનાવેલું પણ છે, તો તમે અહીંયા ઊભા રહીને પણ જો બર્ડ વોચ કરવું હોય તો કરી શકો છો. સાથે જો બાયોનોક્યુલર લઈને આવ્યા હોય તો વધારે સારું રહેશે, કેમ કે મોબાઈલથી એટલું બધું ઝૂમિંગ થતું નથી પ્રોપર. ટાઈમ થયો છે અત્યારે સવારના 8 વાગ્યાને 30 મિનિટ અને તમે જોઈ શકો છો અહીંયાનો નજારો. આ છે થોળ પક્ષી અભ્યારણ્ય પ્રકૃતિ શિક્ષણ શિબિર કેમ્પ સાઇટ. તો અંદરનો નજારો કંઈક આ રીતનો છે. વ્હીકલ પાર્કિંગ તમે તમારું અહીંયા કરી શકો છો, ફોર વ્હીલર અને ટુ વ્હીલર. અહીંયા અંડર કન્સ્ટ્રક્શન છે, રોકાવા માટે ટેન્ટ ને એવું બધું બનતું લાગે છે.
પક્ષી પ્રેમીઓ અને ફોટોગ્રાફર માટે આ જગ્યા કોઈક સ્વર્ગથી ઓછી નથી. સવારે સૂર્યોદયનો નજારો અને સાંજના સૂર્યાસ્ત બંને અહીં અદ્ભુત લાગે છે. ઠંડા પવનો, પાણીની શાંતિ અને પક્ષીઓનો કલરવ તમને સંપૂર્ણ રિલેક્સ કરી દે છે. ટાઈમિંગની વાત કરીએ તો સવારે 6થી સાંજના 5:30 વાગ્યા સુધી ઓપન રહે છે. થોળ તળાવ માત્ર પક્ષી અભ્યારણ્ય જ નથી, પરંતુ કુદરત સાથે જોડાવાનો એક અલગ જ અનુભવ છે.
અહીં આગળ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. ખૂબ જ સુંદર ગેટ છે. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. તો બહુ જ જલ્દી મળીશું એક નવા કન્ટેન્ટ, એક નવો વિડીયો સાથે. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, ચાલતા રહો વિથ હર્ષલ. તો સાઇન આઉટ કરું છું આજનો આ વિડીયો. જલ્દી મળીશું. બાય બાય, ટેક કેર, આવજો બધા.